મોરબીમાં ટ્રાન્સપોર્ટનો વ્યવસાય ધરાવતા યુવાનની હત્યાનો મામલો પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી. આ બનાવમાં મોરબી શહેરમાં હળવદના વતની એવા ટ્રાન્સપોર્ટ યુવાન લાપતા બન્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા યુવાનને ગળે ટૂંપો આપી તેના જ મિત્ર દ્વારા હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું. આ ઘટનામાં 19 વર્ષના જેતપુરના તબીબના પુત્રની હત્યાનો કેસના આરોપી અને નિવૃત્ત પોલીસકર્મીના પુત્રે જ યુવાનની હત્યા કરી હોવાનો સનસનીખેજ ખુલાસો પોલીસ તપાસમાં થયો. આ ઘટનામાં હળવદના સરા રોડ પર શિક્ષક શૈલેષ કૈલા રહે છે. પોતાના નાના ભાઈ જીતેન્દ્ર કૈલાના ગત તારીખ 25 જૂનથી લાપતા હોવાનું અને આરોપી જીતેન્દ્ર ગજિયાની ઓફિસે ગયા બાદ લાપતા બન્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે મૃતકના ભાઈની ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં આરોપીએ જીતેન્દ્ર કૈલાની હત્યા કરી મૃતદેહને સળગાવી નાખી હોવાનું કબૂલાત કર્યું હતું. પોલીસની સઘન પૂછપરછમાં જીતેન્દ્ર ગજિયાએ તેના મિત્ર જીતેન્દ્ર કેલાની પોતાની જ ઓફિસમાં દોરીથી ગળે ટૂંપો આપીને હત્યા કરી, બાદમાં મૃતદેહને બોક્સમાં પેક કરી માણેકવાડા નજીક એક ખેતરમાં દાટી હોવાની કબૂલાત આપતા પોલીસે મૃતદેહનો કબજો મેળવ્યો હતો. સાથે આ મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.